તો કેમ છો મિત્રો, મજામાં ને? તો આપણે ફરીથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો બધાને બાપા સીતારામ, જય માતાજી. તો આજે આપણે બગદાણા સેવામાં જવાનું છે, તો કન્ટિન્યુ વિડીયો જોજો, તમને મજા આવશે. તો હાલો ચાવીએ આપણે. તો મિત્રો, આપણે બગદાણા જવા માટે નીકળી ગયા છે. જો તમે જોઈ શકો છો, આપણે બગદાણા જઈને મળીએ. હાલો. તો મિત્રો, ફાઇનલી આપણે બગદાણા પૂગી ગયા છે. તો તમે જોઈ શકો છો, આપણે બગદાણા પૂગી ગયા, જોઈ શકો છો તમે. જય બગદાણા બાપા. તો ફાઇનલી આપણે પૂગી ગયા છે બગદાણા. જો, તો આપણે પછી પાછા મળીએ. હાલો. તો મિત્રો, તમે પણ કરી લો બંસા બાપાના દર્શન. તો મિત્રો, આપણે મંદિરે વી આવે છે. તો તમે જોઈ શકો છો મંદિર, તમે દર્શન કરી લો બંસા બાપાના. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને મજા આવશે. શું કેવું ભોળાવે તમારે? બરાબર. તો સાઈનલા કરવા વી આવે છે. આ સુરાભાઈ સાઈનલા કરે છે. હવે આપણે સાઈનલા બાઈનલા કરીને નિરાતે મળ્યું. હાલો તમે મિત્રો, બધા જો સાઈનલા બાઈનલા કરી નાખ્યા છે. જો, તો ભગત થઈ ગયા છે અંદર. તમને બંસા બાપાના દર્શન કરાવું, તમે જોઈ શકો છો, જોઈ લો, કરી લો દર્શન બંસા બાપાના.
બાપા સીતારામ.
દર્શન કરતા હોય બંસા બાપાના બોલા પણ જો. તો મિત્રો, આપણે ફાઇનલી માથે જ આવી છે. જો તમને દર્શન કરાવો, તો મારા વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો, તમને મજા આવશે. જો, આવું કાંઈક મંદિર છે આપણે બંસા બાપાનું. તો હાલો, તમને અંદર જઈને મળ્યું, દેખાડી દઉં હારો તમને હવે. જુઓ તમે, જો તમે જોઈ શકો છો. જો ભાઈ, કરી દો દર્શન. તો મિત્રો, અમે માથે જ આવી છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને મજા આવશે. જો દર્શન કરી લો તમે મિત્રો. હનુમંતા છે. તો મિત્રો, તમે જોઈ શકો તો આ નીચેનો નજારો છે આવો. બહારનો નજારો દેખાડું. જો. તો મિત્રો, આપણે નીચે ઉતરી ગયા છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને મજા આવશે. જો. તો મિત્રો, ફાઇનલી આપણે હવે અંદર જાવ પાછા નીકળી ગયા છે પીરસવા. આ વિવેક દાદા, આ ભોલે દાદા, ઓલા બે તો વયા જાય કાંઈ કામ તોડી. હાલો, હવે તમને પછી મળવી.
હાલો મિત્રો, આપણે જાવી છે લોટલી ભરવા. જોઈએ, ડોલ લઈ લીધી છે આપણે હાથમાં. અહીંયા લોટલી ભરવાની છે. લોટલી બને છે અહીંયા. હાલે ભાઈ, આ લઈ લ્યો એક.
લાવ.
લોટલી ભરે છે આ બે. હાલો, રોટલી ભરાઈ ગઈ છે. હવે આપણે જઈએ છે પાછા પીરસવા. ભરાણી કેલા બાકી છે, હજી ખાલી છે એટલે ભરવાની છે આખી.
ભાઈ બંને લોટલી ભરવા આવી ગયા છે, જોઈ શકો છો તમે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો વિકાભાઈ કાપવા મળ્યા છે, પાછી લોટલી લઈ લીધું છે હાથમાં મશીન. ભાઈબંધ, બે શબ્દ બોલો કાક. હા, લોટલી ભરવા આવી જશે. બાપા સીતારામ. હા એમ ભાઈબંધ, બાપા સીતારામ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને મજા આવશે. તો ફાઇનલી જો લોટલી કાપવા મળ્યા છે હવે. જો વિકા દાદા. તો હવે ડોલ ભરીને આપણે પાછા આપણે જગ્યા આવ્યા જાહું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને મજા આવશે.
ફાઇનલી ગાઈઝ, આપણે રોટલી ભરી લીધી છે. આપણે લાવી છે હવે પાછા પીરસવા. અહીંયા જો જવાનું છે પીરસવા હવે. તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, લાઈક શેર પાછા કરતા જઈજો. અહીંયા જો પીરસવાનું છે અને આપણે રોટલી લેવા જવાનું છે. અહીંયા બધા તપેલા છે શાકના, દહીંના, જો ખાલી થઈ ગયા છે અત્યારમાં.
તો મિત્રો, ફાઇનલી હતા જમવા બેસી જાય છે હવે. તો આપણે ડીશ બીશ લઈ લેવી. જો તમે હતા. તો હાલો, આપણે ડીશ બીશ લઈ લેવી, ડીશ લઈ લેવી. તો આ જો ફળિયા, જો વિવેક દાદા. હા, જો ભોલાભાઈ અમારા હાટુ ડીશ લેતા આવ્યા છે. તો બે હવે સાલિયા મૂકી દેજો. વિવેક દાદાએ મૂકી દીધા છે બે સાલિયા. તો હાલો, તમને આગળ પાછો બોલું. તો ફાઇનલી મિત્રો, આપણે જમવા બેસી ગયા છે. તો હાલો, આપણે જમી લેવી. તો આ છે અનિલભાઈ, આ એનો ભાઈ, ત્યાં સુરાભાઈ, પછી કોણ છે? વિવેકભાઈ, ભોલાભાઈ, એના બેસી ગયા છે. તો હાલો, જમી લેવી. તો મિત્રો, અમે જમી લીધું છે ને જો ડીશ મૂકવા જાવી છે. આ વિકાભાઈ છે, માએ ભોલાભાઈ આવે છે, તમને દેખાતા હશે કદાચ. આ સુરાભાઈ જો ડીશ મૂકી દીધી છે. એટલે તો આપણે છે ને ઓલા પણ રાંધે ના પાછું જવાનું છે જો ઓલા પણ. તો આ વિકા દાદાના વિડીયો ઉતારશે, કન્ટિન્યુ રહેજો તમે.
ફાઇનલી મિત્રો, આપણે રોહિત દાદા પાસે ફોન લઈ લીધો છે અને આપણે ફોન લઈ લીધો છે. અહીંયા જો બધા બેસી જશે અને હવે પાછા જ આવી છે પાણી પીવા. અહીંયા જોઈ લો, બધું કઢીને એવું બને છે.
તો ફાઇનલી મિત્રો, આપણે માથે આવી ગયા છે. જો આ રીંગણા છે, જોઈ શકો છો. તો આપણે માથે આવી ગયા છે. જો આવા કાંઈક રીંગણા છે, આપણે દેખાડ્યું તપેલામાં શું છે. આમાં ગરમ પાણી થાય છે, ઓલા તપેલામાં કાંઈ ને. આ તેલના ડબ્બા છે, તમે જોઈ શકો છો. આમાં તેલ ગરમ થાય છે, આમાં કઢી થાય છે, જોઈ શકો છો તમે. તો ભાઈ જે સેવા કરે છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જોઈ લો, આ વિવેક દાદાની અંદર છે ભોલા અને તો આઈલે અગ્નિ આઈલે તાપ કરે છે હેઠળ દાદા. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને મજા આવશે.
ફાઇનલી મિત્રો, આપણે પાણી પીને આવી જશે અને અહીંયા જો અમે આપણે રીંગણા જો કા રીંગણા છે અને આ બટેટા છે અને આપણે જઈએ છે પાછા આપણા મંડળ તરફ. તો હાલો જાય. આ જો બધા બટેટા છે, અહીંયા રીંગણા છે. તો ફાઇનલી મિત્રો, આપણે પાણી પીને આવી ગયા છે અને અહીંયા જુઓ, આ કોબી છે અને આ ટમેટા, આ કા રીંગણા છે અને આ બટેટા છે. અને આપણે આવી છે પાછા મંડળ તરફ. અમારા બ્લોગમાં મજા આવે તો બન્યા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ફાઇનલ મિત્રો, આપણે પાણી પીને આવી જશે. તો વિકાભાઈ થોડોક વ્લોગ ઉતાર્યો છે, એમાં થોડો ખારો છે, તો હું તમને આખું દેખાડો. જો અહીંયા છે બટેટા, આ છે રીંગણા, જોઈ શકો છો. આ છે તુરિયા એવું છે આમાં કાંક. અહીંયા છે ટમેટા, તો અહીંયા છે કોબી, ફુલાવર, અહીંયા છે વટાણા ને આ બટેટા. તો આપણે ફાઇનલી તમને અંદર દેખાડી દીધું છે. જો તો હાલો તમને પાછા મળે. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે જવા નીકળી ગયા છે હવે. તો આપણે હવે તમને રસ્તામાં મળી. હાલો. તો ફાઇનલ મિત્રો, આપણે હવે ઘરે જવા નીકળી ગયા છે. તો હું તમને છે ને બજરંગદાસ બાપાને દર્શન કરાવી દઉં. જો તમે કરી લો દર્શન. તો મિત્રો, તમે જોઈ શકો છો પબ્લિક એટલું છે. આપણે હવે મેળામાં જવાનું છે. તો હાલો જ આવી. તો ફાઇનલી મિત્રો, આપણે બગદાણા નીકળી ગયા છે. તો વિડીયો અહીંયા પૂરો કરી નાખી. તો આજના વિડીયોમાં ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળી હવે પાછા બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ, જય માતાજી.